આ વર્ષે મુંબઈગરાઓ ચોમાસાની વહેલાસર તૈયારી કરવી પડશે, કારણ કે જૂનના બીજા અઠવાડિયે બેસતું ચોમાસું આ વખતે અઠ્યાવીસ મે એટલે બુધવારથી બેસશે. ભારતીય હવામાન વિભાગે કહ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું મહારાષ્ટ્રમાં આવી ગયું છે અને આગામી ત્રણ દિવસમાં mumbai અને કેટલાક અન્ય ભાગોમાં આગળ વધવાની ધારણા છે.
हा तळकोकणामध्ये देवगडपर्यंत दाखल झालेला आहे.
આઈએમડી તરફથી જણાવ્યું છે કે રવિવારે ચોમાસું અરબી સમુદ્રના કેટલાક ભાગોમાં એટલે જ કર્ણાટક, સમગ્ર ગોવા, મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં, ઉત્તર બે ઓફ બંગાળ અને મિઝોરમના કેટલાક ભાગો, મણિપુર અને નાગાલેન્ડના કેટલાક ભાગોમાં આગળ વધ્યું છે.
सर्वसाधारणतः जी सरासरी तारीख आहे महाराष्ट्र गोव्यामध्ये दाखल होण्याची ती पाच जून.
ચોમાસાની ઉત્તરીય સીમા દેવગઢ, બેળગાવી, હાવેરી, માંડ્યા, ધર્મપુરી, ચેન્નઈ, ઐઝવાલ, કોહિમામાંથી પસાર થાય છે. આગામી ત્રણ દિવસ દરમિયાન મધ્ય અરબી સમુદ્રના કેટલાક ભાગો, mumbai સહિત મહારાષ્ટ્રના વધુ ભાગો, બેંગલુરુ સહિત કર્ણાટક, આંધ્રપ્રદેશના કેટલાક ભાગો સહિત તમિલનાડુના બાકીના ભાગો પશ્ચિમ મધ્ય અને ઉત્તર બે ઓફ બેંગાલ તરફથી વધશે. ઉત્તર પૂર્વીય રાજ્યોના કેટલાક ભાગોમાં આગળ વધવા માટે પણ પરિસ્થિતિઓ અનુકૂળ છે એમ આઈએમડીએ જણાવ્યું હતું.
आज पंचवीस मे रोजी साऊथ वेस्ट मान्सून हा तळकोकणामध्ये देवगडपर्यंत दाखल झालेला आहे. सर्वसाधारणतः जी सरासरी तारीख आहे महाराष्ट्र गोव्यामध्ये दाखल होण्याची ती पाच जून आहे. त्याच्या अगेन्स्टमध्ये आपल्याला दहा दिवस आधी तो दाखल झालेला आहे. पुढच्या तीन दिवसामध्ये सिनॉप्टिक्स कंडिशन्स फेवरेबल आहे आणि त्याच्या अनुषंगाने महाराष्ट्राच्या काही भागामध्ये इन्क्लुडिंग mumbai तो दाखल होण्याची शक्यता आहे.
મહારાષ્ટ્રમાં દરિયાકાંઠના કોંકણ અને મુંબઈમાં છેલ્લા બે દિવસથી ભાર ચોમાસા પહેલાના વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું શનિવારે કેરળમાં પહોંચ્યું હતું, જે બે હજાર નવ પછી ભારતમાં મોન્સૂનનું વહેલું આગમન છે, જ્યારે તે ત્રેવીસ મેના રોજ દક્ષિણ રાજ્યમાં પહોંચ્યું હતું. સામાન્ય રીતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું એક જૂન સુધીમાં કેરળમાં પ્રવેશ કરે છે અને આઠ જુલાઈ સુધીમાં સમગ્ર દેશને આવરી લે છે. તે ઉત્તર પશ્ચિમ ભારતથી સત્તર સપ્ટેમ્બરની આસપાસ પીછેહઠ કરવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણપણે પીછેહઠ કરે છે. ચોમાસું સામાન્ય રીતે સાત જૂનની આસપાસ મહારાષ્ટ્ર અને અગિયાર જૂનની આસપાસ mumbai પહોંચે છે, પણ આ વખતે અઠ્યાવીસ મેથી જ મુંબઈમાં ચોમાસું બેસશે એમ કહી શકાય. તેથી મુંબઈકરાઓ બુધવારથી ઘરે નીકળતા પહેલાં છત્રી, રેનકોટ લઈને નીકળવું હિતાવહ રહેશે. સાચું ને?